નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીને. જિગ્નેશભાઈ મેવાણીને એટલા માટે જોડ્યા છે કેમ કે બોટાદની અંદર એક ઘટના બની છે, એક ક્રૂર ઘટના જેને આપણે રક્ષક કહીએ છીએ. એ પોલીસ રક્ષક બનવાને બદલે ભક્ષક બની છે અને સગીર પર વર્ણવી ન શકાય એ પ્રકારનો અત્યાચાર પોલીસ દ્વારા આચરવામાં આવ્યો છે, માત્ર એક આશંકાના આધારે. એ સગીરને જિગ્નેશભાઈ મેવાણી અમદાવાદની અંદર એ હોસ્પિટલની અંદર જ્યાં એ અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે ત્યાં એમને મળ્યા છે. જિગ્નેશભાઈ, જમાવટમાં આપનું સ્વાગત છે. બહુ જ જાજી લાંબી વાતો અને પ્રસ્તાવનાઓ બાંધ્યા સિવાય સીધો સવાલ આપને પૂછવો છે કે એક 17 વર્ષનો છોકરો જે મા બાપ વગર એકલો રહે છે, વેલ્ડિંગનું કામ કરે છે એવી પણ માહિતી મળી છે, દાદા દાદી સાથે રહે છે, માત્ર ચોરીની આશંકાથી પોલીસ એને ઉઠાવીને લઈ જાય છે અને એ છોકરાના કહેવા પ્રમાણે 18 તારીખથી લઈને 28 તારીખ સુધી રોજ રાત્રે 2 વાગે મારવાનું ચાલુ કરે છે પોલીસ અને સવારે 8 વાગ્યા સુધી એને સતત મારે છે. આ જ્યારે ઘટના તમારી સામે આવી તો સૌથી પહેલા તમારા મનમાં શું વિચાર આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે ગુજરાતમાં એન્કાઉન્ટર્સ કે કસ્ટડીમાં ટોર્ચર કરવા, કસ્ટડીમાં સામાન્ય નાગરિકોને, ગરીબ માણસોને મારવા, એનું કોઈ આશ્ચર્ય કે કોઈ નવાઈ નથી. અને બહુ દુર્ભાગ્યપૂર્ણ છે કે જે પોલીસ એ મોટા પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો, કોર્પોરેટ કંપનીના માલિકો, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, પોતાના જ બીજા સિનિયર્સ એમની અનેક ગુનાહિત પ્રવૃત્તિમાં હિસ્સેદાર બને છે અથવા તો મૌન રહે છે, પણ સામાન્ય માણસ આવે તો એની પર બહુ ચરબી કરતી હોય છે. આ જે પ્રકરણ બન્યું છે આર્યનનું, 17 વર્ષનો આર્યન નામનો એક યુવાન કિશોર બોટાદનો, એને હું જ્યારે મળ્યો ત્યારે એમણે કહ્યું, જિગ્નેશભાઈ, આખી નાઇટ, એક અઠવાડિયા સુધી આખી નાઇટ 5થી 7 પોલીસ કોન્સ્ટેબલો પર મારી પર તૂટી પડતા અને એટલો બધો મને બેરહેમી ઉપર માર્યો છે કે હું કહી ના શકું. અને તમે એને જુઓ આર્યનને તો તમને લાગે માંડ 13-14 વર્ષનો, અને તમને તરત જ એનો ચહેરો જોઈને પણ તમને દયા આવી જાય. એના કેટલાક વિડીયોઝ મારી જોડે છે જે મેં ડિસ્ક્લોઝ નથી કર્યા મીડિયા સમક્ષ, પણ એના પ્રાઇવેટ પાર્ટ્સની આજુબાજુ, જાંગમાં, સાથળમાં, પાછળ પૃષ્ઠ ભાગમાં અનેક જગ્યાએ અત્યંત ગંભીર રીતે એને પોલીસે બહુ જ માર માર્યો છે, જેને કહેવાય ને એકદમ થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું હોય એ પ્રમાણેનું બોટાદ પોલીસનું આખું વર્તન રહ્યું છે. અને આરોપ ફક્ત ચોરીનો, નાની મોટી ચોરીનો આરોપ, અને એની સામે પણ પોલીસ પાસે કોઈ પુખ્તા એવિડન્સ નહીં, કોઈ કોન્ક્રીટ એવિડન્સ હોય અને પોલીસ ધરપકડ કરવા ગઈ હોય તો આપણે સમજી શકીએ છીએ કે કોઈ પણ આરોપી હોય તો પોલીસનું કામ તપાસ કરવાનું છે જ, અને એ તપાસને એના લોજિકલ એન્ડ સુધી લઈ જવું એ જ પોલીસની જવાબદારી બને છે. અને એમાં ક્યારેક પોલીસે આકરા પણ થવું પડતું હોય છે, ક્યારેક આર્મ ટ્વિસ્ટિંગ પણ કરવું પડતું હોય છે. પણ જ્યારે 17 વર્ષનું કોઈ માસૂમ બાળક હોય અને એને તમે પેલા કોઈ ડ્રેડેડ ખૂંખાર ક્રિમિનલની જેમ ટ્રીટ કરો, આખી નાઇટ તમે કસ્ટડીમાં મારો, ઇનફેક્ટ એના દાદાને પણ માર્યા છે.
અને બહુ જ દુઃખ સાથે કહેવું પડે કે પોલીસનું આ વર્તન આખા ગુજરાતની પોલીસની છબી ખરાબ કરે એવું હતું. અને આટલા 5-7 દિવસ સુધી હું સતત પ્રયત્નો કર્યો, ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો, એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત થઈ, એસપી સાથે 3-4 વખત વાત થઈ, આઈજી સાથે વાત થઈ, અને ફાઇનલી જ્યારે સુપ્રીમ કોર્ટમાં મેં પિટિશન મૂવ કરી એના પછી જ પોલીસે ગુનો દાખલ કર્યો છે. આવતીકાલે સુપ્રીમ કોર્ટમાં હિયરિંગ છે. સુપ્રીમ કોર્ટમાં મારા એક મિત્ર મારફતે મેં પિટિશન દાખલ કરાવી છે અને મુખ્યત્વે 3 અમે દાદ માગી છે કે એક તો આને યોગ્ય આર્થિક વળતર ચૂકવવામાં આવે, બે જો શક્ય હોય અને સુપ્રીમ કોર્ટ કન્વિન્સ થાય તો ગુજરાતની બહારના કોઈક આઈપીએસ અધિકારી દ્વારા અથવા તો ગુજરાતના કોઈક પ્રમાણિક અધિકારી દ્વારા સમગ્ર પ્રકરણની તપાસ કરવામાં આવે અને તમામ જે સીસીટીવીનું ફૂટેજ છે એને પોલીસ કોઈક રીતે ડિસ્ટ્રોય કે ડિસ્ટોર્ટ કરવાની કોશિશ ન કરે, એનું નુકસાન ન પહોંચાડે, જેથી તે સ્થિતિમાં બધા એવિડન્સ સાચવી રાખવાનો સુપ્રીમ કોર્ટ આદેશ કરે. એટલે બેસિકલી સુપ્રીમ કોર્ટનું સુપરવિઝન અને મોનિટરિંગ અમે માગ્યું છે, પણ સુપ્રીમમાં પિટિશન દાખલ નહોતી કરી ત્યાં સુધી પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો નહોતો. ઇનફેક્ટ આર્યને મને ત્યાં સુધી કહ્યું કે જિગ્નેશભાઈ, રાત્રે ઝાયડસ કેડિલામાં હું જ્યારે દાખલ હતો તો લગભગ 2-2:30 વાગે, એકાદ નાઇટમાં 2-2:30 વાગે પોલીસના એક માણસ આવીને તને મારી નાખીશું જો તે ફરિયાદ કરી તો, એવી ધમકી આપીને ગયા. પહેલા તો તમે 17 વર્ષના એક દીકરાની સાથે જે વર્તાવ કરવો જોઈએ એના બદલે ખૂંખાર ક્રિમિનલ સાથે વર્તન કરો એવું વર્તન કર્યું. તમે એને થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યો, આખી નાઇટ તમે એને માર્યો છે, એકથી વધારે 5-7 કોન્સ્ટેબલો ભેગા મળીને માર્યો છે. અને એના પછી તમારી આવી હિંમત થાય કે તમે ઝાયડસ કેડિલાના જે રૂમમાં, જે આઈસીયુમાં એ એડમિટ છે એની પરિસ્થિતિ તો વચ્ચે બહુ જ ખરાબ પ્રકારનો એના બધા વિઝ્યુઅલ્સ મેં જોયેલા છે. અત્યારે તો એનું ઘણું સારું છે, આજકાલમાં કદાચ રજા આપવાની પણ વાત છે, પણ એ વખતે આજથી 5 દિવસ પૂર્વેની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. એ સમયે પોલીસ એને હજી જાનથી મારવાની ધમકી આપે એટલે કઈ હદે પોલીસને એવી ખાતરી હશે કે અમારા સાહેબો અમને બચાવી લેશે. કસ્ટડિયલ ટોર્ચરના કેસમાં પોલીસ આરોપી હોય અને તપાસ કરનાર અધિકારી પણ પોલીસ હોય, એટલે એક પાપી બીજા પાપીને બચાવે, એક ચોર બીજા ચોરને બચાવે, એક ભ્રષ્ટ વ્યક્તિ બીજા ભ્રષ્ટ વ્યક્તિને બચાવે, એવું જ વર્ષોથી જોવા મળ્યું છે. એટલે મુખ્યમંત્રીને પણ મેં રજૂઆત કરી હતી કે તમે કોઈ સારા પ્રમાણિક અધિકારીને તપાસ સોંપજો, પણ એમના ઇન્ટરવેન્શન બાદ પણ એફઆઈઆર નહોતી થઈ. સુપ્રીમમાં પિટિશન દાખલ કરી એટલે સુપ્રીમમાં જવાબ આપવો પડશે સોમવારે એવું લાગ્યું, એના કારણે ગુનો દાખલ કર્યો છે. પણ ખેર હવે હું એટલી બોટાદ પોલીસ પાસેથી અપેક્ષા રાખું છું, બોટાદના જિલ્લા પોલીસ વડા અને આઈજી જોડેથી અપેક્ષા રાખું છું કે જેમની ઇન્ટેગ્રિટી પર, નિષ્ઠા ઉપર, પ્રમાણિકતા ઉપર સવાલ ન હોય એવા બોટાદના કોઈક ડીવાયએસપી, પીઆઈ એ લોકોની એક એસઆઈટી બનાવીને તપાસ સોંપાવવી જોઈએ.
આજે આખી ઘટના બની છે એ પહેલા ભાવનગરમાં પણ આ પ્રકારની ઘટના બની હતી, પોરબંદરમાંથી પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી. જ્યારે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે, પોલીસ છે, અને હમણાં થોડા સમય પહેલા જુનાગઢના જાપ્તામાં એક આરોપી હતો જેને પોલીસ દીવ લઈ ગઈ, આવા પણ સમાચાર સામે આવ્યા. ઘણીવાર એવા એવા દ્રશ્યો પણ સામે આવે છે કે કોઈ અમીર બાપની ઓલાદ હોય કે કોઈ માલદાર પાર્ટી હોય તો એ લોકો કઈ રીતે પોલીસની સાથે વર્તન કરે છે, પોલીસ સ્ટેશનમાં કઈ રીતે એ લોકો બેસે છે. એટલે એવું નથી લાગી રહ્યું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ?
એટલે વડોદરાના અલકાપુરીની છોકરી હોય કે સુરતના વરાછા રોડ પરની કોઈ યુવતી હોય કે અમદાવાદના બોપલ ઘુમા સેટેલાઇટની કોઈ છોકરી હોય અને એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર કે એસીપી કે ડીસીપીનું બિહેવિયર કેવું હોય છે, અને અમદાવાદના અસારવા ચમનપુરા વિસ્તારની દેવી પૂજક સમાજની બેન જે પાથરણું પાથરીને દાંતણ અને કોથમીર વેચતી હોય છે એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસનું વર્તન બદલાઈ જતું હોય છે.
હમ. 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 હમ.
પુલની પેલી બાજુનું અમદાવાદ, જે શ્રમજીવીઓનું, જે ગરીબ વર્ગનું અમદાવાદ છે, જે ચાલીઓ છે, ઝૂંપડપટ્ટી છે, શ્રમજીવી વર્ગ મોટી સંખ્યામાં રહે છે, ત્યાંના પરિવારની દીકરી સાથે રેપ થાય અને નવરંગપુરા, ઘાટલોડિયા, નારણપુરાના પરિવારની દીકરી સાથે રેપ થાય ત્યારે મીડિયાના કવરેજથી લઈને નેતાઓની વિઝિટ્સથી લઈને સમાજની લાગણી એ બધામાં બહુ અંતર પડી જતો હોય છે. ટીવી પર માણસ જોવે, અચ્છા આદિવાસી સમાજની દીકરી પર રેપ થયો છે, અચ્છા કોઈ મદારી સમાજની દીકરી હતી, અચ્છા કોઈ દલિતને માર્યો છે, તો એ સિમ્પતિ બહુ દુઃખ સાથે કહેવું પડે છે, ઘણીવાર ઓસરી જતી હોય છે, રાઈટ?
હમ.
એટલે અત્યાચારનો, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે રેપનો ભોગ બનેલી દરેક દીકરી આપણા માટે નિર્ભયા હોવી જોઈએ, પણ નિર્ભયામાંથી પણ આપણે એની જાતિને ધર્મ શોધી કાઢીએ છીએ, એવો આપણો મહાન દેશ છે.
હમ. હમ.
અને કસ્ટોડિયલ ટોર્ચરના બહુ બધા લોકોએ, હ્યુમન રાઇટ્સ એક્ટિવિસ્ટ, લોયર્સે, કેટલાક એનજીઓસે સ્ટડીઝ પણ કર્યા છે કે આ દેશની કસ્ટડીમાં કોણ રોકાતું હોય છે, પોલીસ લોકઅપમાં ખાસ માર કોણ ખાતું હોય છે, પોલીસ લોકઅપમાં ટોર્ચર કરીને મારી કોને નાખવામાં આવે છે.
હમ. એટલે
ત્યારે બહુ જ મોટો વર્ગ ડીએનટીસ છે, આદિવાસી છે, મુસ્લિમ છે, દલિત છે અને લોઅર ઓબીસી છે. અને એમાં પણ ડીએનટી, આદિવાસી, મુસ્લિમ, લોઅર ઓબીસી આ વર્ગના જે ફાઇનાન્શિયલી, જે ઇકોનોમિકલી બેકવર્ડ કન્ડિશનના જે માણસો છે એ, એટલે એકંદરે પૈસાદાર વર્ગ એ પોતાના પૈસાના જોરે એ ગાળ પણ નથી ખાતો, અમુક પ્રકારના પોલીસ સ્ટેશનમાં અપમાનો પણ સહન નથી કરતો, સરળતાથી એની ફરિયાદ થઈ પણ જાય છે, આરોપી હોય છતાં એની ફરિયાદ નથી પણ થતી.
હમ. હમ.
આ વર્તન જે પોલીસનું બાયસ વર્તન છે એ એટલા માટે આશ્ચર્યની હોવું જોઈએ કે આવું વર્તન સમાજના દરેકે દરેક અંગમાં છે.
હમ.
કેમ કે ભારતીય સમાજ એ જાતિ વ્યવસ્થાના કારણે ભારતીય સમાજના દરેક પાસામાં આ વસ્તુ રિફ્લેક્ટ થતી હોય છે.
હમ.
એમ પોલીસમાં, વહીવટીતંત્રમાં, ન્યાયતંત્રમાં, બધી જગ્યાએ વસ્તુ રિફ્લેક્ટ થતી હોય છે. પણ પોલીસે એ વસ્તુ પોતાની જાતને વિચારવી જોઈએ કે કોઈ ધારાસભ્ય, એક સંસદ સભ્ય કે કોઈ મંત્રી મોટા સ્કેમ કરે, મોટા આઈએસ આઈપીએસ અધિકારી મોટા સ્કેમ કરે, કોઈ બિલ્ડરો ઉદ્યોગપતિઓ મોટા સ્કેમ કરે, તો આપણી ઘણીવાર એવી તાકાત પણ નથી હોતી કે એમનો જવાબ લેવા જઈએ અથવા એમને સાહેબ સાહેબ કરીને ટ્રીટ કરતા હોઈએ છીએ. તો ગરીબ માણસે કદાચ આવી નાની મોટી ચોરી કરી પણ હોય તો તમે એને ટોર્ચર નહીં કરો, તમે એને થર્ડ ડિગ્રી રિમાન્ડ નહીં આપો. આ કેસમાં આરોપી બન્યા છે 4 જણા, એ કોન્સ્ટેબલ છે. હું નથી માનતો, હું એમનું બેકગ્રાઉન્ડ નથી જાણતો, પણ હું નથી માનતો કે આમાંથી કોઈ કરોડપતિનો દીકરો હોય, રાઈટ? આ દેશમાં પોલીસ કોન્સ્ટેબલ કોણ બને છે? આઈએસ આઈપીએસ કે એમપી એમએલએ ના દીકરા દીકરીઓ તો કોન્સ્ટેબલ બનતા નથી. સામાન્ય ખેડૂતનો, ખેતમજૂરનો દીકરો, વંચિત સમુદાયમાંથી આવનારા લોકો જ બને છે. તો વંચિત સમુદાયમાંથી આવનારો કોઈક દલિત સમાજનો વ્યક્તિ પણ આમ આરોપી બનતો હોય તો વધારે શરમજનક કહેવાય. તમે જે સોશિયો ઇકોનોમિક બેકગ્રાઉન્ડમાંથી આવો છો, તમે જે દારૂણ દશા તમારા જ્ઞાતિ બંધુઓની જોઈ છે, તમે આ પ્રમાણેના ટોર્ચરના અનેક કિસ્સા જોયા છે, અને પછી તમારા હાથમાં જ્યારે દંડો આવે છે અને તમને ચરબી ચડે છે કે વાયોલન્સ કરવાની વૃત્તિ તમારામાં પેદા થાય છે, એ બહુ શરમજનક કહેવાય. અને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આવી મેટર્સમાં ગુજરાતના ગૃહમંત્રીએ, ગૃહ સચિવે, ડીજીપીએ, માનનીય મુખ્યમંત્રી એ પોલીસ કોન્સ્ટેબલોને બધાને અપીલ પણ કરવી જોઈએ. ગુજરાતમાં અને દેશમાં પોલીસ રિફોર્મ્સનો પ્રશ્ન બહુ જ લાંબા સમયથી એ ચર્ચાઈ રહ્યો છે, પણ પોલીસ રિફોર્મ્સ જે પ્રમાણે થવા જોઈએ એ બિલકુલ નથી થઈ રહ્યા. હમણાં થોડાક દિવસ પૂર્વે રાયખડની મિલના ગરીબોને ત્યાંથી ડિસ્પ્લેસ કરી રહ્યા હતા, ત્યારે એક પોલીસ કોન્સ્ટેબલે ત્યાંના ઓબીસી અને દલિત સમાજના લોકોને રાષ્ટ્રદ્રોહી કીધા કે હટાવો બધા, તોડી નાખો બધા રાષ્ટ્રદ્રોહીઓના દેશ વિરોધી તત્વોના ઘરો, રાઈટ? એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હોય અને IT સેલનો બીજેપીનો માણસ કેવી ભાષા વાપરે, એ પોલીસ ઇન્સ્પેક્ટર એવી ભાષા વાપરતો છે. એ માણસ, એ પોલીસ કોન્સ્ટેબલ રાયખડનો, એ પોતાની વર્દી પર નેમ પ્લેટ બતાવતો હતો ગરીબનું, જોયું કે હું કોણ છું, જોઈ લો, look at my name plate, જોઈ લો મારી નેમ પ્લેટ, 2027 સુધી મને અહીંથી કોઈ હટાવી શકવાનું નથી. એટલે આ બધું એરોગન્સ છે અને સત્તાના કોઈ સ્થાનો પરમેનન્ટ હોતા નથી. બ્યુરોક્રેટ પણ ગમે ત્યારે સસ્પેન્ડ થઈ શકતો હોય છે અને નેતાઓએ પણ 5 વર્ષે પરીક્ષા આપવાની હોય છે. તો પગ જમીન ઉપર રહે એ બહુ જરૂરી હોય છે. અને વાયોલન્સ આ હદે તમે કરો, નાની મોટી લાપોડ ચાપોડ કરવી એની પણ કાયદો પરમિશન નથી આપતું. ઇનફેક્ટ એકદમ લીગલ પોઝિશન તો બહુ જ ક્લિયર છે. રિમાન્ડમાં પણ તમે આર્મ ટ્વિસ્ટિંગ નથી કરી શકતા, મારી નથી શકતા, હાથ નથી અડાડી શકતા. રિમાન્ડમાં રાઇટ not to speak, તમારું નહીં બોલવું, ચૂપ રહેવું એ પણ તમારો અધિકાર છે. એ બાબતના હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના એકથી વધારે જજમેન્ટ્સ પણ છે. આરોપીને પોતાની વિરુદ્ધ એવિડન્સ આપવાની ફરજ પણ નથી પાડી શકતા. પણ આપણા દેશના પોલીસ લોકઅપ અને કસ્ટડીઓ એ ઘણી વખત આપણને નર્ક સમાન લાગતા હોય છે. એટલે આર્યનના કિસ્સામાં જે બન્યું એ બહુ દુઃખદાયી છે અને આખા ગુજરાતે એનું ક્રિટિસિઝમ કરવું જોઈએ. અને પોલીસના મિત્રો જે પણ એ તમારો વિડીયો જોતા, અને આશા રાખું કે એમાં થોડીક સેન્સ પ્રિવેલ કરે, થોડીક સંવેદનશીલતા પેદા થાય.
એટલે એ જ સવાલ હું તમને પૂછી રહી હતી કે આવી બધી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે પોલીસ કર્મચારીઓનું જે પ્રકારનું વર્તન સામે આવે છે એ વર્તન જોઈને શું સમાજનો એક ભાગ એમાંથી શીખી નથી રહ્યો કે આપણે પણ આ જ રીતે બાપ થઈને ફરવાનું છે? પોલીસ કર્મચારીઓનું કામ શાંતિ, સલામતી અને સુરક્ષાનો અહેસાસ કરાવવાનું છે, એના બદલે ગુંડા તત્વો છે એ આત્મવિશ્વાસથી ફરે છે રાજ્યની અંદર અને પોલીસ કર્મચારીઓથી સામાન્ય માણસ છે એ ડરે છે. આજે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે અને પછી એક બાજુ રાજ્યના ગૃહમંત્રી કે રાજ્યના બાકીના કોઈ પણ નેતાઓ એ એવા નિવેદનો આપે છે કે પોલીસનો દંડો ચાલશે જો અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારના ગુનાખોરીને આચરશે તો. એ ડાયલોગ એટલા માટે લાગી રહ્યા છે કેમ કે એ પ્રકારેની પરિસ્થિતિ ગુજરાતની અંદર દેખાઈ નથી રહી. આજે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે એના પર તમે શું માનો છો?
એટલે કાયદા સમક્ષ સૌ સમાન આવો બંધારણનો એક ખ્યાલ પણ હતો અને છે પણ ખરા આર્ટિકલ 14, પણ કાયદા સમક્ષ સૌ સમાન નથી, રાઈટ? પોલીસ પ્રશાસન કાયદો એ નાગરિકો, સ્ત્રી છે કે પુરુષ, દલિત છે કે સવર્ણ, હિન્દુ છે કે મુસ્લિમ, ગરીબ છે કે માલદાર, આ બધા ત્રાજવામાં મૂકીને પછી અલગ અલગ ટ્રીટમેન્ટ આપતો હોય છે. અને પણ મારી ખાસ અપેક્ષા પોલીસના કોન્સ્ટેબલો જોડેથી છે, રાઈટ? હું ગુજરાતના આઈપીએસ અધિકારીઓમાં તો ખાસ કંઈ લેવાનું છે નહીં, બધા સ્પાઇનલેસ છે મોટા ભાગના, પણ police constable, head constable, ASI, PSI, PI જે સામાન્ય પરિવારોમાંથી આવીને કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ બન્યા છે, મારી અપેક્ષા અને હોપ એમની જોડે છે કે એ તમે આવું વર્તન નહીં કરો. આપણે જે મિડલ ક્લાસના, લોઅર મિડલ ક્લાસના ફેમિલીમાંથી કે સામાન્ય પરિવારમાંથી આવ્યા છીએ અને આપણા પરિવારોએ જે વેઠ્યું છે, આપણે આપણી આંખ સામે જોયું છે, આપણા આડોશ પડોશમાં જોયું છે, આપણી સોસાયટીમાં, આપણા ગામોમાં, વિસ્તારોમાં જોયું છે, તો એટલીસ્ટ તમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ કે પીઆઈ બનો છો ત્યારે એટલીસ્ટ તમે તો આવું વર્તન નહીં કરો, રાઈટ? મને ઘણીવાર બહુ થોડી જુદી વાત છે, પણ ઘણીવાર હું આ વખતે હમણાં હાઉસમાં પણ બોલ્યો તો ફેક્ટરીઝ એક્ટમાં જે સુધારો આવ્યો ત્યારે કે સર્કિટ હાઉસમાં લઘુત્તમ વેતન નથી મળતું હતું, રાઈટ? પણ સર્કિટ હાઉસમાં કોણ રોકાય છે? મામલતદારો, પ્રાંત અધિકારી, કલેક્ટર, એસપી, ધારાસભ્ય, સંસદ સભ્યો, એ બધા સમાજમાંથી જ આવે છે. તો તમે જે સમાજમાંથી, તમે જે બેકગ્રાઉન્ડમાંથી આવો છો, તમે જે દેશ અને દુનિયા જોઈ છે, એ કેમ અચાનક ભૂલી જાઓ છો? અચાનક એવું શું થઈ જાય છે? તમે નેતા બનો કે ઓફિસર બનો, અચાનક શું થઈ જાય છે તમારા કેરેક્ટરમાં, તમારી પર્સનાલિટીમાં એવું શું તત્વ ભળી જાય છે કે તમે પોતાને કંઈક જુદા જ પેડેસ્ટલ ઉપર મૂકો છો કે હું નાગરિકો કરતાં જુદો છું, નાગરિકો કરતાં હું મોટો છું? એ જે ઈગો, એ જે અહમ, એ જે ભાવ પેદા થઈ છે એને બહુ મારી નાખવાની જરૂર છે કે નાગરિકો જ સર્વોપરી છે. એ કોઈ પણ ઓફિસર હોય એ જનતાનો તો અલ્ટિમેટલી સેવક જ છે, નોકર જ છે. નોકર એ માલિક ઉપર ચડી બેસવાની કોશિશ કરે અને માલિકને કસ્ટડીમાં ગોંધીને મારે, આવો આપણું ગુજરાત કે આવો આપણો દેશ ન હોઈ શકે.
અંતિમ સવાલ એક આપને પૂછવો છે. સુપ્રીમ કોર્ટ સુધી આ મેટર પહોંચી છે બોટાદની, અપેક્ષા રાખીએ કે આર્યનને ન્યાય મળે, એ જે આખી ઘટના બની છે એમાં જે જવાબદાર કર્મચારીઓ છે એને સજા થાય. આવી જેટલી પણ ઘટનાઓ બની છે, બહુ જ રેરલી એવું બન્યું છે કે પોલીસ કર્મચારીઓને બહુ જ મોટી સજા મળી હોય અને એમને એમના કર્યાનો અહેસાસ થયો હોય કે એમણે જે કર્યું છે ખોટું થયું છે.
બિલકુલ,
તમને લાગે છે કે આ ઘટનામાં પણ ન્યાય મળશે?
ન્યાય માટે અમે લડીશું. એટલે જ ફટાફટ થોડીક સેન્સ ઓફ અર્જન્સી બતાવીને સીધો સીએમ પાસે બે વખત રિપ્રેઝન્ટેશન કરવા ગયો, એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત કરી અને સુપ્રીમ કોર્ટમાં પિટિશન પણ ફટાફટ એટલા માટે દાખલ કરી દીધી છે કે પોલીસના માણસો જે આરોપી છે આમાં એ છટકી ન જાય અને એક દાખલો બેસે. પણ રાજ્યની સરકારે કાલે એફઆઈઆર કરી તો અત્યાર સુધીમાં એ બધાની ધરપકડ પણ કરી દેવાની જરૂર હતી, રાઈટ? એટલે હું જોવા માંગુ છું કે સુપ્રીમ કોર્ટનો દંડો પડે પછી ધરપકડ કરે છે હર્ષ સંઘવીની પોલીસ, બોટાદ પોલીસ, કે તાબડતોબ ધરપકડ કરે છે. ઘણીવાર પોલીસ એ જાણી બુજીને એન્ટિસિપેટરી બેલ મૂકવાનો, મોટા વકીલો કન્સલ્ટ કરવાનો, ભાગી જવાની એવી સ્પેસ એ પોલીસ પોતે કરી આપતી હોય છે. હું ઈચ્છું કે આ પ્રકરણમાં એવું ન બને, તાબડતોબ આ સંવાદ પતે એના આવતા 24 કલાકની અંદર આ બધા જ આરોપી કોન્સ્ટેબલોની ધરપકડ થાય તો મને લાગે છે કે બોટાદ પોલીસ એ કંઈક કરવા માંગે છે. પણ એ નહીં કરે તો પણ અમે લોકો લડીશું અને રાજ્યની સરકારે સ્પેશિયલ કેસમાં આને ટ્રીટ કરવું જોઈએ. સરસ અધિકારીઓની ટીમ બનાવીને બધાની ધરપકડ કરીને ફટાફટ ચાર્જશીટ થાય, ટાઈટ વોટર ટાઈટ ચાર્જશીટ થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને કન્વિક્શન આવે તો પોલીસના માણસો આવી હરકતો કરતા રોકાય.
આભાર જિગ્નેશભાઈ જમાવટ સાથે જોડાવા માટે. અપેક્ષા રાખીએ કે બોટાદની જે ઘટના બની છે એમાં સુપ્રીમ કોર્ટ સુધી તો આ મેટર પહોંચી છે, જે રીતે લડત ચાલી રહી છે એ રીતે અપેક્ષા એટલી છે કે જે પોલીસ કર્મચારીઓએ આ પ્રકારનું કૃત્ય આચર્યું છે એમની સામે કડકમાં કડક સજા એમને કરવામાં આવે, એટલે બાકી બધા જે પ્રકરણો દબાઈ ગયા છે કે બેસી ગયા છે કે એમાં સજા નથી મળી એ જ વાતનું પુનરાવર્તન આ ઘટનામાં ન થાય. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.